વિઘ્નહર્તા, બુદ્ધિદાતા, સુખકર્તા શ્રી ગણેશ બાપ્પાનો જન્મદિવસ. આજે ભક્તિ, શ્રદ્ધા અને આનંદનો પવિત્ર દિવસ છે. આજે છે વિઘ્નહર્તા, બુદ્ધિદાતા, સુખકર્તા શ્રી ગણેશ બાપ્પાનો જન્મદિવસ. માટીના મોર્યા, ભક્તિના મોર્યા ઘર ઘરમાં ગુંજે છે. ગણપતિ બાપ્પા મોર્યા, મંગળમૂર્તિ મોર્યા. માતા પાર્વતીના લાડલા અને મહાદેવના પુત્ર એવા શ્રી ગણેશજી જીવનમાં આવતી દરેક અડચણ દૂર કરે છે અને નવી શરૂઆત માટે આશીર્વાદ આપે છે. લોકો ઘર ઘરમાં બાપાનું આગમન કરે છે, મોદકનો ભોગ ધરાવે છે.
આજે તારીખ 22/1/2026ને આજે ગુરુવારે આજે ગણેશ જયંતિ છે. ગણપતિ માઘી ગણેશ કહેવામાં આવે છે. આ માઘી ગણેશ એટલે શું છે? આ દિવસે આપણે ભગવાનને ફૂલ, પુષ્પ અર્પણ, દુર્વા અર્પણ કરવાથી દરેક મનોકામના સફળ થાય છે. તેમજ આ ગણેશ જયંતિ નિમિત્તે આપણે ગણેશ યાગનું આયોજન કર્યું છે. ગણેશ યાગ એટલે 1008 મોદકથી હવન થશે. તેમજ સવારે કેસર સ્નાન થયું અને બપોરના 12:35 કલાકે એમનો જન્મ સમયનો ટાઈમ છે, એ સમયે મહાઆરતીનું આયોજન રાખ્યું છે. આ મહાઆરતીમાં દરેક ભક્તો ભેગા થઈને આપણે કોઈ કેક લાવે, કોઈ કેડબરી લાવે, કોઈ ચોકલેટો લાવે, આ બધા ભક્તો ભેગા થઈને આપણે આ ગણેશ જયંતિનો ઉત્સવ, મહાઉત્સવ મનાવીએ છીએ. તેથી દરેક ભક્તોનો દર્શનનો અચૂક લાભ લેવો. તેમજ સાંજના 5:30 કલાકે શ્રીફળ હવન એટલે નારિયેલ હવનનો કાર્યક્રમ રાખ્યો છે. તેથી દરેક ભક્તોને આ દર્શનનો અચૂક લાભ લેવો. તેમજ સાંજના 7:30 કલાકે બીજી વાર આપણે મહાઆરતીનો સમય રાખ્યો છે. આ મહાઆરતીમાં પણ ભક્તોએ દર્શનનો અચૂક લાભ લેવો અને સહકાર આપી અને આધિ વ્યાધિ ઉપાધિમાંથી દરેક ભક્તોના કલ્યાણ માટે આપણે આ ગણેશ યજ્ઞનું આયોજન રાખ્યું છે. સર્વ ભક્તો દુઃખમાંથી મુક્ત થાય, આરોગ્યમાં સંપત્તિ મેળવે અને દરેક કામમાં શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય એ સુધી આપણે આ ગણેશ યજ્ઞનું આયોજન રાખ્યું છે. તે દરેક ભક્તોએ દર્શનનો અચૂક લાભ લેવો. શ્રી સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.